Amdavad ના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા કોમર્શિયલ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. ત્યારે આગને કારણે બિલ્ડિંગની લિફ્ટમાં 25 લોકો ફસાયા હોવાની માહિતી પણ સામે આવી હતી. ત્યારે Amdavad ફાયર બ્રિગેડને આગ લાગી અને ફસાયેલા લોકો હોવાનો જે રીતે કોલ મળતો હતો ત્યારે ત્વરિત જ ઘટનાસ્થળે તેઓ આવી પહોંચ્યા હતા. આગને કારણે કોમર્શિયલ બિલ્ડિંગમાં ફસાયેલા 25 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.
Amdavad ના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ સેલ પેટ્રોલ પંપની બાજુના કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. માળ 9મો અને 11મો એમ આ આગ પ્રસરી અને જો કે આ જે કોમ્પ્લેક્સ છે તે કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ કાર્યરત હતી અને તેના જ કારણે આગ ઓલવવામાં જે ફાયર વિભાગના અધિકારીઓ છે અને કર્મચારીઓ છે તેમને સરળતા પડી. જો કે આ એસી ડક છે અને એસી ડકમાં આગ લાગીને તેના જ કારણે પહેલાં 9મા માળે અને ત્યારબાદ 11મા માળે આગ પ્રસરી. આપણી સાથે ફાયર ઓફિસર છે, તેમની સાથે વાત કરું. સાહેબ, કેટલા વાગ્યાનો બનાવ, કેવી રીતનો બનાવ બન્યો અને કોઈ જાનહાની ખરા?
આશરે 2 વાગ્યાની આજુબાજુમાં મુખ્ય ફાયર પાર્ટી કંટ્રોલ રૂમ ખાતે મેસેજ મળેલ કે પ્રહલાદનગરમાં આવેલ કોમર્સ હાઉસમાં 9મા માળે ડક્ટની અંદર ફાયર છે. તે બાબતને ધ્યાનમાં રાખીને Bopal fire station, Prahladnagar fire station તેમજ આજુબાજુના ફાયર સ્ટેશન પરથી અલગ અલગ વ્હીકલો, અધિકારીઓ અને જવાનો સ્થળ પર પહોંચેલ હતા. સ્થળ પર પહોંચીને માલુમ પડ્યું કે 9મા માળે જે ડક્ટની અંદર ફાયર થયેલી હતી તે ધુમાડો એટલો બધો પુષ્કળ હતો કે જેના લીધે 9, 10 અને 11 એમ ત્રણે ત્રણ માળ ધુમાડાને લીધે ટોટલી કવર થઈ ગયેલા અને તે બાબતને ધ્યાનમાં રાખીને 11મા માળમાં ટોટલ 40 કરતાં લોકો વધારે ત્યાં ફસાયેલા હતા. તે લોકોનું બીએસએડ તેમજ અલગ અલગ રેસ્ક્યુ ટેલ્સનો ઉપયોગ કરીને લોકોને સલામત રીતે નીચે ઉતારેલા હતા.
અચ્છા, કેટલી ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો અને કેટલા સમય સુધી ઓપરેશન ચાલ્યું?
અલગ અલગ ફાયર ટેન્ડર્સ, ઇમરજન્સી ટેન્ડર્સ, યોદ્ધા, સ્નોર્કેલ્સ તેમ ટોટલ આશરે 15 વ્હીકલનો ઉપયોગ કરીને આ જે ઓપરેશન છે તેને પાર પાડવામાં આવેલ છે.
બિલકુલ, તો 15 જેટલા જે વાહનો છે ફાયર વિભાગના તેનો ઉપયોગ કરીને આ જે આગની ઘટના હતી તેને પાર પાડી દેવામાં આવી. જોકે 40 જેટલા લોકો ફસાયેલા હતા, તમામ લોકોને સહી સલામત બહાર નીકાળી દેવામાં આવ્યા છે. કેમેરામેન બંટી ડાગરની સાથે બિરેન જાદવ, Amdavad.
સાબરકાંઠા જિલ્લાના ઈડર એપીએમસી માર્કેટ યાર્ડમાં ભરતી બાબતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ પીસી પટેલ દ્વારા